હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગીને સવાર સવારમાં આપણે, સવાર સવાર નહીં ગાઈસ, બપોર પડી ગઈ છે અને બપોરમાં આપણે બનાવીએ છીએ દાળ ભાત, કારણ કે શાક રોટલી બનાવવાના હતા પણ બહુ મોડું થઈ ગયું છે, તો દાળ ભાત બનાવી દઈએ ફટાફટ અને ખાઈ લઈએ, ભૂખ પણ લાગી છે. અને જુઓ, આ બાજુ આપણે મગની દાળ મૂકી દીધી છે, તો ચલો હવે દાળ બફાઈ જાય એટલે વઘારી દઈએ. અને આ છે ચોખા, તો ચલો ચોખા બનાવવા મૂકી દઈએ ભાત. ચલો પછી મળીએ તમને. ચલો ભાત ઓરીને મળું તમને. તો મગની દાળ અને ભાત બનાવી દીધું છે, તો ચલો દાળ ભાત ખાઈ લઈએ. દાળ ભાત ખાઈને ગાઈસ થોડી વારમાં આરામ કરીએ. આરામ કરીને પછી આપણે સાંજે, આજે તો સાંજે નાશું ગાઈસ, એટલે ખાઈ બાઈને આરામ કરીને પછી નાવા જાઉં, પછી મળું તમને. તો ગાઈસ વાગ્યા છે સાંજના કેટલા વાગ્યા બોલ ને?
મને શું ખબર.
તો તને હું ખબર પડે? તો તને હું ગાઈસ વાગ્યા છે અઢાર ને એકાવન, એટલે કે છ ને એકાવન થઈ છે. કાર્ય ધોર્યો, સોરી જયમીન અનિલ્યો, હા જય, આપણે હવે એક કોણ છે
બાપુ બાપુ
જેસરના પીર. અને ગાઈસ આપણે તો હાલો મસ્તી કરે ડોબાજી. તો ગાઈસ
એક વાત કહું,
તો ગાઈસ ચલો થોડી વારમાં મળીએ. ઓકે, કશું કેવું છે?
કેવું છે મારું કે કાલે મળીએ.
એક વાત કહું, આમને નહીં કહેવાય.
હા ગાઈસ ને નહીં કહો ને?
ગાઈસ ને નહીં કહેવાની
હા હા
લાઈન તો મને.
લે પકડને લે, હું કરું છું
આવજો આવજો
તો ગાઈસ ફોન લઈ લીધો અમે. હેલો,
આવજો. હવે નહીં મળે, હવે નહીં મળે કોઈ દાડો. ઓય તારે અમારા આઈડી પ્રમોશન નહીં કરાવી તો જ મળશે ફોન.
પણ ભૂલી જાય પણ આઈડી. તો ગાઈસ જયમીનની આઈડી ઉપર તાર આઈડી. તો ગાઈસ જયમીનની આઈડીને ફોલો કરી દે તો તાર આઈડી બોલી જા.
ઇન્સ્ટાગ્રામ
તો તું જે વાપરતો હોય એ.
કિંગ જમીન સોળ અને સત્તર અને કાઢું
મારી આઈડી નામ છે Hirendra dot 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 ખાટ.
Virendra dot dot dot.
Hirendra dot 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 ખાટ લે
અલા લાઈ ગાઈસ,
ગાઈસ વિડીયો બનાવે છે અમે. લાઈક સબસ્ક્રાઇબ કર ખરા, like follow like follow comment
લાઈક કરજો, ફોલો કરજો, like કરજો, ફોલો
ફોલો નહીં
share કરજો.
કરજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ ના
લે, સબસ્ક્રાઇબ યુટ્યુબમાં ફોલો ના આવે સસરા.
ઇન્સ્ટાની આઈડી હે, ઇન્સ્ટાની
સબસ્ક્રાઇબ ના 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 સબસ્ક્રાઇબ
હા ઇન્સ્ટાની આઈડી, હા ઇન્સ્ટા આઈડી બરાબર, એમાં ફોલો આવે.
ઇન્સ્ટા આઈડી કરજો ફોલો.
ના ફોલો કરજો, સબસ્ક્રાઇબ ના કરજો, ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં.
અમે બે વિડીયો બનાવીએ હે.
ઓકે ગાઈસ,
એવું જ છે મારે તને.
બસ,
હા એમ
અમારી પણ એક કહાની હતી, અમારા સ્વસ્તિક ભાઈની, એની પણ એક દીવાની હતી.
અમારા સ્વસ્તિકડી.
કોઈ નહીં બકા. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને દાળ ભાત વધ્યું છે તો આપણે ખાઈ લઈએ. તો ચલો દાળ ભાત ખાઈને પછી મળીએ તમને આગળ. તો ગાઈસ, આજે થયો છે બીજો દિવસ અને વરસાદના કારણે આપણે વ્લોગ બનાવતા નથી, કારણ કે કઈ બહાર નીકળાતું છે નહીં. એટલે ઘરમાં ને ઘરમાં શું બતાવવાનું, એટલે આપણે વ્લોગ બહુ ખાસ બનાવતા છે નહીં. અને આજે તો સવારના ના સવારના નહીં, રાતના બે કે ત્રણ વાગ્યાનો વરસાદ પડે છે, હજુ પડ પડ કરે જ છે વરસાદ. જુઓ તમને બતાવું લોકેશન, ધાબે આવ્યો છું મેં વ્લોગ અપલોડ કરવા માટે. વરસાદ ગાઈસ પડ પડ જ કરે છે, શું કરવાનું દેખો, ઝરમર ઝરમર છાંટા પડે છે. બહુ બહાર નહીં ઉભું રહ્યો ને તો મારો મોબાઈલ પલળી જશે. તો ચલો હવે ઘેર જઈને નાવા ધોવાનું કરું, વાસણો બાસણો પડ્યા છે ઘસી બસી કાઢું, પછી ફ્રેશ થઈને તમને મળું આગળ. અને આજે તો ખાવા બી બનાવવાનું છે હજુ. તો ચલો આજે તો સોયાબીન ને રોટલી, સોયાબીનનું શાક ને રોટલી બનાવવાનું સેટિંગ કરું છું. ચલો મળીએ હવે થોડી વારમાં. તો ગાઈસ ચલો જઈએ હવે નીચે મારા ઘરે. આપણું ધાબુ છે, આ જુઓ બધું કેવું થઈ ગયું છે, સબ ગિરના વાલા ગિરને વાલા ઇધર. એટલે ગાઈસ આની નીચે બી બહુ ના રહેવાય એવું છે, કારણ કે જુઓ તમે હાલત દેખી શકો છો કે કેવી હાલત થઈ ગઈ છે. ઓકે ચલો જઈએ નીચે. અને આ નીચેનું વાતાવરણ ગાઈસ આવું કંઈક છે. ચલો હવે ભાગીએ નીચે. હું અહીં તમે દેખી શકો છો બધું કેવું થઈ ગયું છે. પથરા પથરા. આ જો આ રૂમની ઉપર તો બહુ ડેન્જર બધું તૂટી ગયું છે. આ જુઓ પાણી પાણી. સારું છે જે રહેતા રૂમ ખાલી કરીને જતા રહ્યા છે, બાકી હેરાન હેરાન થઈ જાત. હજુ અંદર બી જવાય એવું છે પણ નથી જવું, હવે આપણે જઈએ ઘરે. ચલો ગાઈસ આવી ગયું આપણું ઘર. હા ગાઈસ આપણું ઘર છે તો તમને ખબર જ છે ને, આપણી પથારી, આપણી નહીં મારી. ચલો અહીંનો દરવાજો ખોલીએ અને એનું લોકેશન બતાવું તમને ગાઈસ. આવું કંઈક લોકેશન છે. થોડું ઘણું પાણી ભરાયું છે, વધારે નહીં ભરાયું.
આવું કંઈક છે. તો મળીએ. તો ગાઈસ, વાગ્યા છે અત્યારે દોઢ દોઢ વાગે મેં સોયાબીન બનાવીશ. આ દેખો, સોયાબીન આપણે કટિંગ કરી નાખ્યા છે. તો ચલો સોયાબીનનું શાક અને રોટલી બનાવી દઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે સોયાબીનનું શાક બનાવવા મૂકી દીધું છે ફર્સ્ટ ક્લાસ. અને મારી જોડે જયમીન આવ્યો છે ઘરે. આજે શ્રાવણનો સોમવાર એટલે ગાઈસ સવારે સ્કૂલ હતી એટલે હા હરી મારી આવી ગઈ છે
એ નહીં ખબર હું છે હું છે એટલે લાઈક એટલે હું છે, બોલ ચલ.
એટલે. તો ગાઈસ, હવે જયમીન બ્લોગ બનાવશે. શું
તો ગાઈસ, આ સ્વસ્તિકે
પાંચ ચડ્ડી દેખાય બરાબર? આવું બ્લોગ મેં નહીં બતાવું.
સ્વસ્તિકે બનાવી બનાવ્યું છે, શું કહેવાય, સોયાબીન.
સોયાબીન હવે જયારે બતાવી.
બતાડું તમને, ચલો.
તો ગાઈસ
ફર્સ્ટ ક્લાસ સોયાબીન.
દેખો ગાઈસ, જોરદાર.
હા, ક્યાં ખુશ્બુ હે,
હવે યાર બાપુનું કોમ એટલે બસ એટલે મોબાઈલ માં પડી જશે.
એક નંબર. હાટ, તો મારે ઉપવાસ હતો અને એને આજે જ બનાવવાનો શોખ થયો. મારો ઉપવાસ ના હોત તો આ બધી કશું ના હોત,
વાવ,
બરાબર. તો ગાઈસ, આજે અમે જવાના છે મોલમાં અને આ ઢીંગલું ઢીંગલું નીચે નાખી દઉં. ગાઈસ, ઢીંગલું નાખી દઉં છું મેં. ઓ ચિન્ટુ, નીચે પડી ગયું ઢીંગલું. સાચું સાચું પડી ગયું, દેખ ગાઈસ. અરે તો લાઈટ દેખાય છે. આ તો મોલમાં જઈશું, તમને બતાડીએ. હજુ કાલું નહીં આવ્યો, તો મોલમાં જઈને મળીએ આપણે. હરી હાસ, ક્યાં ખુશ્બુ હે ભાઈ. ઓય, નાખી દે, નાખી દે. તો તો ખુશ્બુની મજા આ જાતી હે. મારે ઉપવાસ છે.
આને ખાલી એવી રોટલી બનાવ ને.
રસ આવી ગયો છે મુઝકો. હા, મને તો બહુ રીસ ચડે. મર્દના માથે લેનું ને ઇઠ્યોતેર રૂપિયાનું લેનું. હા, કાલુભાઈ આવ્યા છે. કાલુભાઈની એન્ટ્રી થતા સોયાબીન બનાવે હારો એકલો એકલો. આપણી હારું એ બનાવે. મારે લપ્પા છે, એકલો એકલો ખાઈશ તો એકલો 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 કેમ?
એટલે કોપીરાઇટ આવી જશે.
અમારી પણ કહાની હતી. અમારા સ્વસ્તિકની પણ એક દિવાળી હતી.
લાવડા બતાવે છે લા. અરે નો નો, બતાવીશ ને, બતાવીશ ને.
ઓય દેખો, પનીર નહીં બતાડું. આવશે મજા તો લાગશે મરચા. તો ગાઈસ, ઓ બહાર તો વરસાદ પડે હે. પેલી અર્પિતા અને લેલી, બહાર તો વરસાદ ચાલુ છે.
નાયલો લાગુ ને તો નહીં ના નહીં ના.
ના નહીં પણ
તો ગાઈસ, ફાઇનલી આપણે સોયાબીનનું શાક બનાવવા મૂકી દીધું છે.
નયા વગર
હવે રોટલી બનાવીએ. ઓકે,
કાલે તને મળું. કાલે મારે ઉપવાસ નહીં. ગાડી સાલા
કઈ ગયું કિચન?
પડી ગયું ના, મેં તને કીધું તો ખરી નીચે.
કઈ પડી ગયું? કઈ ઝાપટ મારસ ને લાઈન લા.
આચો નહીં જોઈ લે, એ તો ખોટા હેલા,
આ રહ્યું. આવું છે, શું પાસ કરાયું?
કશું નહીં લા.
આ તો બીજું કશું, આ તો બીજું કશું.
બોરે હા,
ऐसा करता है, ऐसा करता है.
નોય લાગુ દેખે આદુ બોલતે જાદુ બોલ દેખા ને પણ લાગો ના.
કઈ ગયું?
અરે દેખા.
તો આજે શ્રાવણનો સોમવાર સવારે આજે, એટલે કાલુ પણ આવી ગયો છે ઘરે આપણા. અને આ બાજુ જયમીન લખોટીયો રમે છે. તો ગાઈસ, સોયાબીનનું શાક તો બની ગયું છે ને હવે મેં રોટલી બનાવું છું. આ રોટલી લોટ ગુંદી કાઢ્યું છે, તો ચલો રોટલી બનાવી દઈએ. અને આ બાજુ કાર્યો ગાઈસ ફ્રી ફાયર રમે છે. એ કંઈક તો બોલ ગાઈસ. એ ફ્રી ફાયર રમવામાં બિઝી છે અને આપણે રોટલી બનાવવામાં બિઝી. તો ચલો રોટલી બની જાય પછી ખાઈ લઈએ, પછી મળીએ તમને. અને પછી બંસલ મોલમાં જવાનું છે બધું કરિયાણું લેવા, તો એ પણ બતાવીએ તમને આગળ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ગાઈસ, સોયાબીનનું શાક તમે જોઈ શકો છો અને ફર્સ્ટ ક્લાસ જોરદાર રોટલી. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને આગળ. અને વરસાદ ગાઈસ ચાલુ જ છે, વરસાદ બંધ થવાનું નામ નથી લેતું આજે. તો આગળ વરસાદ વરસાદનું કામ કરે. ચલો મેં ખાઈ લઉં, પછી મળીએ તમને. તો ગાઈસ, જમીને હવે મેં આડો પડ્યો છું. બપોરના ત્રણ વાગે મેં આડો પડ્યો છું, તો થોડોક આરામ બારામ કરી લઈએ, પછી નાવા ધોવાનું કરીને બંસલ મોલમાં જઈએ છોકરાઓ જોડે. તો ચલો મળીએ થોડી વારમાં.
ફાઇનલી ગાઈસ, અમે જઈએ મોલમાં. અને અહીંયા ઉઠતો નહીં.
ના.
ઊંઘવા દે ને ડોહા.
નહીં નહીં ઉઠવા ઊંઘવાનું. હું મોલમાં જઈએ. ચલો ઉઠ ગાઈસ, આઈએ ઉઠતો નહીં જલ્દી.
લા ઊંઘવા દે ને લા.
ગાઈસ, આઈએ ઉઠતો નહીં.
ના ભાઈ, ઉઠ ઉઠ ઉઠ.
દેખો દેખો, ઉઠ. નોકરા કરાવે અમાર જોડે.
શું ક્વોલિટી હે?
ઉઠ.
કા બાજુ જઈને ઊંઘવા દે.
અલે આ બે બાજુ
નીચે છે તો નીચે.
તો ફાઇનલી ગાઈસ, અમે ચિન્ટુના ઘરે આવી ગયા છે.
આ કાર્યો
આ બીજા ફોનમાં બ્લોગ બનાવે છે, મેં હવે બીજા ફોનમાં બ્લોગ બનાવું.
હવે
દેખો, આ ઉઠતો નહીં જલ્દી.
આ આવતો નહીં.
તાર ઉઠવે કે નહીં ઉઠું લા?
ઉઠુલા
ઉઠ. પછી પછી મને તો બહુ રીહ ચડે, ખબર જ છે ને તને કે મને બહુ રીહ ચડે એમ.
ઉઠું ઉઠું
તો આજે મોલમાં પણ જવાનું હે સ્વસ્તિકનું કરિયાણું લેવા, એટલે અમે એના ઘરે આવી ગયા છીએ.
કોરિયાનું કરિયાણું લેવા તો મોલમાં જઈને મળીએ ગાઈસ. તારે ઉઠવું છે કે નહીં ઉઠવું?
સ્વસ્તિક,
ઉઠુલા.
પછી મને બહુ રીહ ચડે.
અલે ઓ સ્વસ્તિક, આ
ઓ
આ જાડિયો, આ ઢીંગો,
સ્વસ્તિક, આ સ્વસ્તિક કેમ જાણતો હે કે દસ દસ રૂપિયાનો ચૂનો માર દે એના કરતા પસાઈ જાય.
આ ગાડો.
એમાં મારે થોડી પૈસા કાઢવા, મારે આપવાના પૈસા કાઢવાના.
અરે હું તો ભૂલી જ ગયેલો તારા ઓરિયન લીધે કે મેં ઉપવાસ કર્યો.
હું
અમે તો ઉપવાસ કરે હે, બોલ. અમે નહીં ખાઈએ.
અને અહીંયા કેવું વેફર, પેલી સમોસાવાળી વેફર લઈ લે.
અલા પણ મને
પછી આઈને મને યાદ દિલાવતા કે ઉપવાસ નહીં કર્યો આપણે.
એટલે કશું નહીં ખાઈએ, તારા પૈસા નહીં બરબાદ થયા ને.
ઊભું થવું કે નહીં થવું? ઊભું
એટલે એમાં નહીં રાગ આવે, એમાં કરિયાનું જ લેવાનું છે, બીજું કશું નહીં લેવાનું.
તો ચાલ ને હેડ, ઊભો થા.
લા યાદ આવે કાર્ય ચાર્જિંગ
ઊભું થવું કે નહીં? નહીં થવું.
ઓય ઊભો થા.
નહીં. અલા ડોફા ના મસ્તી કર, ખાવા ઊભા થવા દે.
થવાનું ઊભી. હા એમ તો ગાઈસ
થઈ ગયો, હા થઈ ગયો.
અલા બહાર તો નીકળવા દે લા.
નહીં દેખો નીકળવાનું
ઓય તું મારો ફોન પાડેસ કા? ઓય જયમીન, પૈસા એક તો વસૂલ નહીં થાય.
નહીં પાડું.
દેખ ક્વોલિટી, દેખ ક્વોલિટી દેખ ને આઈબા.
શું વાત છે, એ ફોનની ક્વોલિટી છે. લાય લાય ઓય જયમીન, આ મસ્તી કરસ.
ના તને નહીં આલવાનો.
તો ગાઈસ ચલો હવે અમે જઈએ બંસલ મોલમાં.
ચાલો, આ ફોન લઈ લે.
ચાલો ઓ મોબાઈલ, ઓ સ્વસ્તિક,
ધક્કો કરો મારું છું જઈ તો બીજાને ઘરમાં મોકલી દઉં.
ધક્કો છે મારે. ચલો
ઓ સ્વસ્તિક, ખ્યાલ તો લઈ લે, કરિયાણું લેવાનું હતું.
થેલી લઈ લઈએ આપણે એનો. ના એ રે, આ તો લે.
એ નોયલા શું રહ્યા દે મારા ભાઈ.
હે ઓમ કર ને.
અમે
આ તો આ રે,
લા મેલ લા,
આ ઉઠતો નતો કઈ નાટક કરતેલો
નહીં
હું નાટક કરતા લા.
ઊંઘવાનું.
તો ગાઈસ ચલો હવે ઊંઘી જઈએ, એટલે બંસલ મોલમાં જઈએ.
જે પસંદ મમ્મા
નહીં જવાના કે બંસલ મોલમાં ના ઊંઘી જાય.
પેલી લારી નહીં એની મેં બિહાર દેજો મને.
ઓય કે ગાડી
અરે અંદર આવી તું પથારી વાર નહીં.
ઉભા પથારી વાર લેવા દે.
લે ગાઈસ, અમે જઈએ બંસલ મોલમાં. કાળું સ્વસ્તિક જડ્યા
હવે ચાર જણ થોડી બાઈક પર જવાનું.
આ બે નથી આવતા, આ બે નથી આવતા.
ટીંગો આ બે નહીં આવતા. હા તો નીચે જઈએ આપણે. તું આવજે વરહો પછી. ચલો એ ઓએ
ઓલા
તારા માટે તો હું ના જાઉં. થેલમ લમણી લગાઈ.
પાવડર છે.
તો લાલ બંગલો ગાઈસ તૂટી ગયો છે ને વરસાદ પડીને બધું શું થઈ ગયું, ભીનું ભીનું ભીનું. આ દેખો, એ બધે પાણી ભરી ગયું યારમાં. પટેલ તો મોલમાં જઈને મળીએ આપણે. બંસલ મોલે જઈને કાઢ્યો હાઈ સો વાલ્ટની. ઓય ચાલુ બી કરી દીધી ગાડી.
હાથમાં લે, ઓય હાથમાં પકડવું પડશે.
કલિયાના હા હાથ દુખી જાય. આમ કરે આમ એમ નહીં લા, આમ કરી દેવાનું એટલે અહીંયા હે ને.
તો ફાઇનલી ગાઈસ અમે
તારા ફોન ચાલતો જ નહીં. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, કમ્પ્લીટ.
હવે આમ કરી દે, આમ કરી દે, આમ. હા આમ નહીં આવડતું મને વચ્ચે યાર.
તો ફાઇનલી ગાઈસ ચાલો બંસલ મોલે જઈને મળીએ આપણે.
ફાઇનલી ગાઈસ અમે આવી ગયા બંસલ મોલે.
મોલ બતાવી દે.
આર્યો બંસલ મોલ. સ્વસ્તિક કાર્યો અને અમે ત્રણ જણે કરિયાનું લેવા આવ્યા.
કરિયાણું લેવા છે, ગાડી લેવાની છે ભાઈ.
ના, ગાડી તો અંદરથી લઈ લઈએ. તો ગાઈસ ચલો અંદર જઈને મળીએ.
લઈ જ લેવાની આઈ લઈ લઈએ.
અહીંથી થોડી લેવાની, ક્યાંથી લેવાની?
ફાઇનલી ગાઈસ અમે મોલમાં આવી ગયા. આર્ય સ્વસ્તિક
કપડાં ધોવાનો સાબુ કયો લઉં? કપડાં ધોવાનો સાબુ મમ્મીને પૂછ કયો લેવાનો.
દાવ
કયો? પિંક નિરમા. કેટલા લઉં? વીસ ત્રીસ વીસ ત્રીસ કેટલા લેવાના?
એટલે હરખું બોલને, હું ડઝન બઝન કરે. હવે કેટલા લેવાના છે? બાર, છ, સાત, આઠ, નવ, દસ અને બે બાર.
બાર સાબુ લીધા.
બરાબર. હવે લો.
નિરમા લિક્વિડ છે તો
હા,
સર્ફ એક્સેલ. રાની કપાસ સાબુ બાર. કોલગેટ પેલ બાજુ લા. ઓય, કોલગેટ પેલ બાજુ. કેટલા લેવાના?
આવી જાય.
ઓય, કેટલા લેવાના?
કોક દા દસ હજાર આવે, કોક દા પંદર હજાર, કોક દા વીસ હજાર આવી જાય.
ઓય,
કેટલા લેવાના પૌવા?
એવું નક્કી નહીં કિલો. ગાઈસ, આટલો સામાન લઈ લીધું છે, સાબુ, તેલ, મરચું ને બધું. અને આ બાજુ જયમીન પૌવા પેક કરે છે. તો ચલો પૌવા લઈએ, પછી નીકળીએ જોરથી.
ફાઇનલી ગાઈસ, અમે મોલમાં જઈને આવી ગયા પાછા. આર્યો બંસલ મોલ. આ સ્વસ્તિક કાળો બાઈક અને પેલો છે કાઢિયાનો ભાઈ બંધ.
હાલો, આવી ગયા, આવી ગયા.
ઓય ઓય,
ઓય, તું ગાડી મારી નવરી કરી નાખેસ.
આર્યો સ્વસ્તિક.
સાયલા જો ના કે લખણ યાર, લખણ ના. હા, લાઈ તો.
હાલો,
તો ગાઈસ, ફાઇનલી અમે સામાન એટલે ગાડી કાઢે ને સામાન અમે લઈ લીધું છે. દેખો ગાઈસ, હવે આ સામાન લઈને આપણે જશું ગામડે. પછી આવીએ જ ના, કારણ કે આ બે જણા મને બહુ હેરાન કરે છે એટલે
અમે તને ગામડે નહીં જાતી.
હા નહીં જવા દે. સામાન મેળવા તો જવું પડશે ને. તો તમે ગાઈસ ગાડી આગળ લાવો. તો કેમ ધક્કો નહીં વાગતો? લા જમીન માની યાર, લા મસ્તી કરે. નજીક લાઈન મેલ દે, રેવા દે. લા જમીન આ સાઈડ લાઈટ તૂટશે. ચલ થેલો ઊંચો કર, એ ઊંધો પાડે ને પોણી કર નાખ. હું લાતું હોવ યાર,
પેલા સીટ તે પલાળી અમારી.
એક કામ કર, છોડ, આ હાથ મેં લઈ લેજો. હા કે
બરાબર.
જયમીન, કાર્યો અને હું ગાઈસ, અમે એટલા જણ ગયા.
એ એ એ
અલ્યા ઓ, અમારા બે ફંટરિયાઓ આયા. શું લઈને આયા?
અરે આ તો આને
અલા તોડને પડીકું તોડને ખાઈએ હેડ.
હાડો તા ભાઈ.
લોખંડ વેચીને આયા, વેચીને આયા.
કોનું કા કરીએ?
કેટલા વેચ્યા?
અલા, આ એટલો બધો નહીં આવ્યો.
લે અઢાર રૂપિયા પકડ. એ છેલ્લે મેલ જમીન
અમે પાણીપુરી ખાલી કેવાય ચડ્યા,
મેલ ને લે
હે
કેવાય ખાધી.
હોવે સાહેબ, ના ખાય એવું બને.
તૂટી ગઈ.
અપવાસ
મેલ ને હોય જમીન મૂકને.
હાલો બાયો હે.
અરે તો તારું
ઓય ગારો નહીં,
અલા પણ હારો અપવાસ કરીને ખાઈ લીધું, બોલ.
અપવાસ કરે ને તો
ધીમે રહીને ધીમે રહીને ધીમે, જેમ તેમ ના મેલશો.
ખાઈ લીધી ને, મેં ખાઈ લીધી તને યાદ આવ્યું મને.
બે ત્રણ ચાર પાંચ છ
તારી ગોડ જાયો યાદ આવ્યો.
તાર ખાવું છે કોને?
સાત આઠ.
ઉપાસ નહીં તૂટે. ઓ ઓ ઓ ભાઈ ભાઈ,
હા હાડા જો લીધું.
જમીને તો ઉપાસ
ખાદ નકના તારું પડી કોઈ ના રસ બોલ.
જમીન વચ્ચે લઈ લીધું. હા,
તો થેલી બેલી લાવ્યો તમે?
નહીં લાયો યાર.
આયુ લઈ જજો તા તારો કોઈ લઈને નાઈ જતો, ઘેર લઈને નાઈ જતો તારા.
પડી ના જાય લે અર્જુલા.
તમે નહીં તો ગાઈસ ચલો, સામાન આવતું નહીં, બધું હવેરી કાઢું પછી મળું તમને.
લોખંડ મિલ ચાલો.
ફોન હાથમાં છે એટલે મગજ કોમ નહીં કરતો. શું એટલે તું બનાવે
લાઈ લાઈ મેં પકડ. આ બે નમૂનાઓ આવી ગયા.
એ કોનું કરી નાખ્યું છે ને.
નમૂનો
ये कार वाला कार वाला ले लियो यार, आज पैसा नहीं देगा। આ કંઈક ભરાઈ ગયું બોલ.
ऐसा ही होता है।
હું કાકા જોડે ચાલે મંગી લઉં.
ના લા, ફ્રીમાં ના હાલે, પૈસા હી હાલે. લો આ એક જણ હાથમાં લઈ લેજો.
अमन के बेने
આ તમારે ડોફા. ઓય ફટાફટ તો ખા હેડ, આ તારા હાથમાં લેવું પડશે.
ये है हमारी गाड़ी, ये है हमारी गाड़ी, ये रहा इसका मालिक और हम दो।
લો કાકાને ગાડી લઈ જવા દો. જો ત્રણ પાવ તું લઈ લે, લઈ જમીન ફોન લઈ હેડો.
બંધ કર દે.
હવે બંધ કરી દઈએ ને હવે. આ ત્રણ પાવ તું પકડ
દૂધ
અને ઘઉંનો લોટ મેં લઈ લઉં છું. તો ગાઈસ ચલો હવે આગળ મેલ દઉં.
આ પડી જશે લોટ.
તો ગાઈસ ચલો હવે આપણે ઘરે જઈને મળીએ. હવે બધું સામાન હવેરી કાઢ્યું છે.
ફાઇનલી ગાઈસ મોલે જઈને આવી ગયા અમે. આ બીજા નમૂના બે આવી ગયા, બાબર, રોશન,
અમે ગાઈસ આજે
એમાં કઈ ગયું મારી આ કોણ કઈ ગયું યાર.
મહિપાલ, કારું, સ્વસ્તિક ને મેં.
આ તમે આ ટોલા મેં કંઈક ભરી કાઢ્યું બોલ.
ભાઈ અમે કશું નહીં કર્યું.
એવું કોણું પડે, એવું કોણું પડે.
હમ
એવું
આ કેવું કોણ પડે?
તો હવે જવું પડશે ફાઇનલી ઘરે. ભૂખ લાગી હે, પેટમાં ઉંદરડા દોડ દોડ કરે હે.
ના, તારો અપાસ નહીં આજે?
તારે હોજે નહીં ખાવાનું?
હવે
હે
બોલ તો કંઈક ચોરી કરીને લાવે તો મને કેવું લાગે છે?
ના ના, આપણે હે ને નીચે નીતિશો મને આ
મળીએ ગાઈસ.
મળીએ ગાઈસ, ચલો.
નીતિશ મારી સ્ટોરી ચડાવી હતી.
તો ગાઈસ ચલો મળીએ હવે. તો ફાઇનલી આપણે બંસલ મોલેથી બધું કરિયાણું લેતા આવ્યું છે. તો હવે વરસાદ રોકાય એટલે આપણે જશું ગામડે. તો ચલો એની પહેલાં અત્યારે તો નાવા ધોવાનું કરીએ, નહીં તો એને ફ્રેશ થઈને મળીએ તમને આગળ. તો ફાઇનલી ગાઈસ નહીં તો એને ફ્રેશ થઈ ગયો છે થઈ ગયો છું ને સાંજના વાગ્યા છે સાત, સાત વાગે આપણે ફ્રેશ થઈ ગયા છે. તો ચલો હવે ઘરની બહાર નીકળીએ, ઘરની બહારનો માહોલ જોઈએ, કારણ કે હમણાં જ વરસાદ જસ્ટ બંધ થયો છે. તો ચલો નીકળીએ, મળીએ પછી તમને. અને આ ફોન આપણે લઈ લઈએ અને આ બે એમ્પ્લીફાયર ગાઈસ. ટૂંક સમયમાં આપણે આ બુફર પણ ચાલુ કરી દઈશું, ડીજે વગાડશું પછી આપણે પ્લેયર કનેક્ટ કરીને. પણ હા, એક બે દિવસમાં આપણે ગામડે જવાનું છે, કરિયાણું લીધું છે તો કરિયાણું આપવા માટે, અને થોડા દિવસ આપણે રહેશું બી. ઓકે, તો ગાઈસ બહાર આપણે થોડુંક ફરીને ઘરે પાછા આવી ગયા છીએ અને ભૂખ લાગી છે તો સોયાબીનનું શાક અને ફર્સ્ટ ક્લાસ રોટલી ખાઈ લઈએ. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને આગળ. તો આપણે જમી બમીને પરવાઈ ગયા પરવારી ગયા છીએ અને ભૂખ લાગી છે ફરીથી. તો શાક રોટલી તો ખાઈ લીધું છે, ખાવાનું પતી ગયું છે. તો પડીકા લેતા આવ્યા આપણે, ઓપ્શનમાં કશું નહોતું એટલે. તો જુઓ ગાઈસ, એક બે ત્રણ ચાર સેવ મમરા લાવ્યો છું, ગોપાલ લાવ્યો છું, ગાંઠિયા લાવ્યો છું અને લાસ્ટમાં લાવ્યો છું આલુ સેવ. તો આને બી આપણે ઝાપટી લઈએ, પછી મળીએ તમને. તો હવે આપણા વ્લોગને એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.